નમસ્કાર મિત્રો, જય વિજ્ઞાન, જય કિસાન. હું એમ આર સોલંકી, રાજકોટ, ભૂગર્ભ જળ સંશોધન ગુજરાત, જીડબ્લ્યુડી ગુજરાત આપણી યુટ્યુબ ચેનલ છે. આજે તમને એક વસ્તુ બતાવવા માટે ખાસ મારો કૂવો અત્યારે ખોદાવાનું ચાલુ છે, ઊંડા કરવાનું. જે અમારા જીઓલોજીકલ સર્વે, જીઓફિઝિકલ સર્વે જે અમે કરતા હોય જમીનમાં પાણી જોવાનું, એમાં અમે ફ્રેક્ચર ઉપર હાલતા હોય, જેને આપણે દેશી ભાષામાં કહ કહીએ કે જમીનમાં કહ હોય ત્યાં પાણી થાય. મારે કૂવામાં પણ સેમ એ કહ આવેલો છે, જે હું તમને લાઈવ અત્યારે આ કૂવાનું સીન છે, તમે જોઈ લ્યો. અમારો કૂવો છે, હું તરિયો પેલો છું અને કૂવાનું કામ એ ચાલુ છે. એ કહ હું તમને બતાવું જેથી તમને જાણવા મળે કે અમે આ તપાસ કરીએ છીએ, પ્લસ ઊંડાણપૂર્વક પછી આમાં થોડુંક સંશોધનનું કામ હું કરું છું, એટલે ખાસ જાણવા માટે જ હું આ થોડુંક રિસ્ક લઈને અંદર આવ્યો છું. જોઈ શકો છો, આ ભાઈ અમારા રાજસ્થાની મિત્ર છે તેજસિંહને, બધા કૂવા ખોદવાનું કામ કરે છે. અમારું અત્યારે ચાલુ છે. આ આપણો કૂવો છે, જોઈ શકો છો, બહારની ગોળાઈનો, બરોબર. જો આ રહ્યું ને, આ જે પીળા કલરનું જે સાંધો દેખાય, જેને અમે ફ્રેક્ચર કહીએ અમારી ભાષામાં, આ બંને બાજુ કાળો પથ્થર છે અને આ જે વચ્ચે સાંધો આવ્યો, મતલબ કે ફ્રેક્ચર પડ્યું, ભંગાણ પડ્યું પૃથ્વીના પોપડાની અંદર, એને આપણે દેશી ભાષામાં કહ કહીએ. આપ જો નિરીક્ષણ કરી શકો છો, આ બે બાજુ સખત કાળો પથ્થર છે અને વચ્ચે આ જે મટીરિયલ રહ્યું આ કાચું પથ્થરનું છે. જુઓ તમે, હાવ રેત અને હાવ કાચું મટીરિયલ છે. અને જો એ સાંધામાંથી પાણીની પણ આવક થોડી થોડી ચાલુ થઈ ગઈ છે આપણે ઉપરથી, આપ જોઈ શકો છો. આ આખો ફ્રેક્ચર નોર્થ સાઉથનું છે, મતલબ ઉત્તર દક્ષિણનું છે. જે આપણે જર્મન ટેકનોલોજીથી, મશીનથી આ ફ્રેક્ચર જ આપણે ગોતતા હોય છે કે જમીનમાં પથ્થરમાં આવું ફ્રેક્ચર ક્યાં, જેની ઉપર આપણે બોર કરીએ તો કાળો પથ્થર હોય તો પણ આપણને પાણી મળે. ખાસ આ તમને સમજાવવા માટે એનું શૂટિંગ હું કરી રહ્યો છું. આપ જોઈ શકો છો, આ ચિરોડીવાળું ફ્રેક્ચર છે. આ જે મટીરિયલ રહ્યું એ ચિરોડી છે, એકદમ જીપ્સમ જેને આપણે કહીએ, અને જેમાં અંદર પોલાણ હોય, જ્યાં પોલાણ તમે જોવો છો, આની અંદર પાણી ચાલતું હોય, જ્યાં તિરાડ સાંધો દેખાય. બાકી પથ્થર વોટરપ્રૂફ છે, આખો બ્લેક ચા સાંધો કહેવાય, અને આમાંથી પાણી આપણને મળતું હોય છે. જો છે સોલંકી સાહેબની તરફથી આ થોડુંક સમજવા માટે આપણે આ વિડીયો બનાવેલો હતો. આ વિડીયો ગમે તો આગળ બધા ખેડૂતોને મોકલજો, જેથી અંદરનું વિજ્ઞાન થોડુંક તમે જાણી શકો. એના માટે આભાર, જય વિજ્ઞાન. કે આપણી યુટ્યુબ ચેનલ જીડબ્લ્યુડી ગુજરાત અને ઇન્સ્ટાગ્રામ ચેનલ જીડબ્લ્યુડી ગુજરાતમાં વિડીયો બધા અપલોડ આપણે કરતા હોય છે, એ નિયમિત આપણે જોતા રહેજો. આભાર, જય વિજ્ઞાન.